કાઠિયાવાડી લસણની ચટણી બનાવવા માટે અહીં આપણે ખાંડડી દસ્તામાં દેશી સ્ટાઇલમાં બનાવવાનું છે. તમે મિક્સર જારમાં પણ બનાવી શકો છો, પણ જે ખાંડડી દસ્તામાં બનાવીશું એનો ટેસ્ટ જ એક અલગ આવશે. અહીં વીસથી પચીસ નંગ જેટલી લસણની કળીઓ લઈ લીધી છે. તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલું જીરું નાખીને મેં અધકચરું વાટી લીધું છે. ત્યારબાદ અહીં મેં એક ચમચી જેટલા લીલા ધાણા ડાળખા સહિત લઈ લીધા છે, એને પણ અધકચરું આવી રીતના વાટી લઈશું. આ ચટણી ખૂબ જ ટેસ્ટી એવી બને છે અને બધામાં તમે ભજીયા કે ઢોકળા, ઈડલી ગમે એની સાથે ખાઈ શકો છો. હવે અહીં મેં કાશ્મીરી લાલ મરચું પાવડર યુઝ કર્યું છે. અહીં મેં બે ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર નાખ્યું છે. હવે આપણે એને પણ અધકચરું આવી રીતના વાટી લઈશું. આવી રીતના વટાઈ જાય ત્યારબાદ આપણે આ ચટણીને આપણે લચકેદાર બનાવવાની છે. એટલા માટે અહીં મેં એકથી બે ઘૂંટડા જેટલું પાણી નાખ્યું છે. ધ્યાન રાખવાનું છે, આમાં પાણી વધારે ન પડી જાય, નહીં તો ચટણી છે એ વધારે ઢીલી થઈ જશે. હવે આને એક દસ્તાથી આવી રીતના પ્રેસ કરવાનું છે, ખાંડવાનું નથી. હવે આ ચટણીને વધારે ટેસ્ટી બનાવવા માટે અહીંયા આપણે ગરમ તેલ એના ઉપર એડ કરવાનું છે. અહીં મેં એક જે વઘાર્યું છે એમાં મેં તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. તેલ એકદમ ગરમ થઈ જાય એટલે આપણે જે આ લસણની ચટણી છે એમાં એડ કરવાનું છે. અહીં મેં અડધી ચમચી જેટલી લસણની ચટણીમાં હિંગ નાખી છે. હવે હિંગ ઉપર ગરમ ગરમ આપણે આ તેલ એડ કરીશું. લસણની ચટણીમાં આ ગરમ તેલ એડ કરવાથી ખૂબ જ સરસ એવી ફ્લેવર આવે છે અને ટેસ્ટ પણ સરસ આવે છે. હવે આ ચટણીને તમે ઢોકળા, ઇડલી કે તમે કોઈ પણ શાક વઘારવાનું હોય એમાં પણ નાખી શકો છો. ખૂબ જ સરસ એવી ટેસ્ટી અને લચકેદાર આ ચટણી થાય છે. તો તૈયાર છે આપણી કાઠિયાવાડી એકદમ તીખી ચટપટી લસણની ચટણી. ચોક્કસથી ઘરે એકવાર ટ્રાય કરજો, બધાને બહુ ભાવશે. આ ચટણીને તમે એક વીક સુધી કાચની નાની બરણીમાં સ્ટોર કરી શકો છો. આમાં પાણી નાખેલું હોવાથી આ લાંબો સમય રહેશે નહીં.